થોડા સમય પહેલા અચાનક જ ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાઈ હતી અને આ દુર્ઘટનામાં વીસથી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. આ દરમિયાન બ્રિજના એક છેડે ટેન્કર અટવાઈ ગયું હતું. ટેન્કરના માલિક દ્વારા છેલ્લા ઘણા સમયથી તેને ઉતારવા માટેની રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે હવે છેક વડોદરાના ગંભીરા બ્રિજ પર લટકતું ટેન્કર નીચે ઉતારવાની તજવીજ આટલા દિવસ બાદ હાથ ધરવામાં આવી છે.
પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર નામની, જે આખા ઇન્ડિયામાં એકમાત્ર મરીન સેલ્વેજિંગની કંપની છે અને one of the best in the world also. તો આ કંપનીને આ અને એ લોકોએ વોલન્ટરીલી, આ કંપની ગુજરાતની હોવાથી ગુજરાતને લગતો પ્રશ્ન છે તો એટલા માટે આ કામ કરવાનું નક્કી કર્યું છે અને સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ. અને અત્યારે કંપનીના તમામ માણસો, જે ટીમો છે એ તમામ સર્વે કરી લીધું છે. આગામી ચારથી પાંચ દિવસમાં, અઠવાડિયું પણ લાગી શકે છે, પણ ટેન્ટેટિવલી અમને જે એમના એમના સાથે જે સંવાદ થયું છે એના આધારે એમને કહેવામાં આવ્યું છે કે ચારથી પાંચ દિવસ બ્રિજ ઉપર જે પહેલાં રિગિંગની એક્ટિવિટી કરવાની છે, રિગિંગ કર્યા પછી એ બલૂન ટેકનોલોજીથી આખું ઇન વિધિન ને આવતા સાત દિવસની અંદર એ ત્યાંથી ટેન્કર હટાવી દેવામાં આવશે.